જય માતાજી મિત્રો, થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને ગુડ મોર્નિંગ. આજે જવાનું હતું આપણે કંકાવટી આપણા મઢે માંડવામાં, એટલે આપણે કંકાવટી જવા માટે નીકળી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે ચડી ગયા છીએ હવે રોડે. આપણે પહોંચી ગયા ગામ રાજપડ. હજી આપણે આનેથી પણ આગળ જવાનું છે. આપણે વિડીયો જોતા રહીજો. આપણે પહોંચી ગયા હવે મઢે અને લઈ લીધી હવે પ્રસાદી. કરી લીધા આપણે આપણા માતાજીના દર્શન અને તમે પણ કરી લો અમારા માતાજીના દર્શન. દર્શન કરીને પ્રસાદી પણ લઈ લીધી. હવે જવાનું છે આપણે ઘરે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે હળવદ રોડ આવી ગયું ભગવત ધામ અને હવે જવાનું છે પાછું આપણે ઘરે. આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાગી રહ્યા છે 2. આપણે હવે થોડીક નીંદર લઈ લઈએ છીએ. ફાઇનલી મિત્રો, વાગી ગયા સાંજના 4 અને ચા બા પી લીધી છે. હવે જવાનું છે આપણે બારે. આપણે અહીંયા નરસિંહ મંદિરમાં તો અહીંયા જોઈએ તો નાના છોકરા વાડીઓ બનાવતા હતા. પછી આપણે નીકળી ગયા ઘર સાઈડ. આશા છે કે આજનો વ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય ત્યારે લાઈક અને ફોલો.